સઠ્ઠા કાકા, એ સઠ્ઠા કાકા, કાકા.
એટલે ચિયો તો.
હું હતો.
ઓહો, હું તો સમજો, એટલે મને તો ફાળ થઈ ગઈ છે હમણાંથી.
વજન ઢાબા ઉપર આવીને બેઠા તો ચિંતા લાગે.
શું કરું લ્યા? કોક આઈને બેહે ને તો જણ ના મંડાડી અભડી ઉપરથી ભય ફમ દઈને પડી હોય તો એ બીક પહેરી જાય છે.
હા, એવું એમ?
શું કરું?
કેમ આટલી વીક પે કોઈ ખબર પડતી નહીં હમણે?
બીક તો પહેરી જાય એનું કારણ છે લ્યા.
ચેની?
શું થયું ખબર છે?
હા,
કે આ બંદાએ મોજો કર્યો પરો ઘણો, અને માગતા વાળા પણ મારા બેટા છૂટ્યા છે ને.
એવું એમ? ઉઘરણિયા
હા, ચેડા મોરે કોઈ સાયકલ લઈને આવે ને કોઈ હોન્ડા લઈને આવે ને કોઈ ગાડીઓ લઈને આવે ને. શું કરું?
ચોથી લાંબા હાલવા જ ચોથી હોય ને.
કારણ શું કરું લ્યા? હવે શું કરશે મારો બેટું? મારા પેલો પેલો ચેવડો મોટો થયો, તમે જોયો ને જગો.
જગો, એને હવે પરણાવો.
હા, અને રાયડો વાયો ને તો એ ખડા મને થી તો ઢગો એવો છે જગો.
હોવે જગો આવો એમ.
બોલો, આવો જગો. હા, અને મારો બેટો કોલર ઊંચા રાખીને ફરે છે.
કોમ તો કરતો જ નહીં.
અને તમે જો ને ઓથી મેલ્યો હોય જમણ ફરે તો જાય દરિયા થરા, અને મેલ્યો હોય ઉંદરી તો જાય બુકુલી.
હા હા, ઊંધો. હા,
શું કરું? શું કરશે કહો?
કરો. આ તો ઉઘરણિયા તો હવે ઉઘરણિયા તો પાર પાડવા પડશે.
એટલે મને તો રાતના તમે નહીં માનો, ઊંઝો ને ઊંઝો કોક આવે ને એ ઓમ ઊંઝો હોય ને ઓમ એ ખમ દઈને બેઠો થઈ જાય, એવી એવી ફરક પડી ગઈ છે.
હા હા,
બોલો.
એવું એમ?
હા
સપનું આવે તો એવું લાગે ઉઘરણીયો આવ્યો.
હા હા, તમારે કેવું હેડ તમારે નાથા
હમણાં કાઠું તો અમારે તો કાકા, મારે તો સારું, પણ તો થોડા ઘણા માગે છે તો.
એમ
ઓવે ઘણા નહીં કોઈ લોબા તો સમજ્યા.
ખિસક કાપવાનું ચાલુ કરો લ્યા.
એ કાકા એવા ધંધા કરાતા હશે
અલ્યા પતરી રાખ હો, અડી જાય તો આપડે કશું ને લેપ કરાઈ ગયા.
એવું એમ? તો અમે હેડી જાય તો એવું એમ?
હો, એમાં કશું વધારે આપડે તો ધંધો ચિયો છે આ રહ્યો ઈ.
એવું એવા ધંધા ના કાકા, સારો ધંધો ગોતો.
હા, એટલે પણ મારે તો શું છે, ઉંમર છે ભાઈ, એટલે તમને શોભે પાછા ધંધો હો ના થાય.
હા, ના અમારે એવું કાકા નહીં કરતા, તમે પાયરે હાલવા આવશો પરા
હાલવાની પોલીસ પોલીસ તમારા અંડરમાં.
અંદરમાં હોય
હા, ફોન કરો ને,
પાયરે દંડા છોડાવો એમ.
ફોન કર્યા પેલા તો પોલીસ આવ્યો ને બૈડા તોડ્યા ને.
એવું એમ?
હા, એવી મારી ઇમરજન્સી કોલ.
હા, પણ હવે આ ઉઘરણિયાર નું શું કરશે? કોક કરવું તો પડશે.
હવે ઉઘરણીયા મારો બધું આ ઘંટા અમુક મોબાઈલ બંધ રાખો છે, બરોબર?
હા,
હવે કદાચ જો કદાચ તું જો હજી ખાલી એક સેકન્ડ જ ખાલી ચાલુ રાખો અને આયા પેળો હમણાં તમે જોજો હમણાં.
હમણાં ચેક નો આવ્યો ના આવ્યો. હા,
લ્યા ભમરા,
હા કરશન, અલ્યા મારી ચેન ઉતરી ગઈ છે સાયકલ ને, હવે જાવ છે મારું ઉઘરણી ના ચેન મારી પેલી વખો પાડે થોડો.
શું થયું સાયકલ ને? ના હોય
હોવે લ્યા, ચાર ને બધું હું તો કલાક થી હમું થતું નહીં, હવે સડી ગઈ એમ તો.
તો હમી થઈ ગઈ? હા
મારે પેલા સગતા ભાઈ છે ને અહીંયા પૈસાની ઉઘરાણી જાવ છે.
ઓય અલ્યા ઓય, અમારી દાવા છે પેલા નાથાભાઈ નહીં રહ્યા?
હોય ઈ બે કાકો ભત્રીજો જ છે.
હા તો આપડે બે ભેગા થઈને દાવ ગણ.
હવે આપડે બેન જાવ છે. આજ તો એવા લગ લગ લેવા છે ને પૈસા ગમે એમ કરી મેલાવા છે.
જો મને તો પૈસા ના આલે ને તો તો પટ્યું એનો ખેલ પૂરો.
અને તાર મને નહીં આલે ને તો આજે એને કાઠું જ છે તું જોજી વાત.
તો લેહડો તમે હાચી લો, હું ભાઈ તો પાડેડો.
હા લ્યો,
જો જો હો, જો જો ધોચે બોચે.
અલ્યા ની બેટ નહીં.
હા કોઈ દેખાતું નહીં.
અલ્યા કરશન, પાડ પેલા છે કે નહીં એ ઢાબા ઉપર તો દેખાય જ છે આપણને, પણ આપણે ફોન કરીને અહીંયાનો પૂછી લે કેમ શું જવાબ આલે છે.
હા ઓય ઓય તો ફોન કરો તો હું કરજો શું કે.
ફોન કરી નાખું એટલે આપણે ખોટા ના પડે.
ઓય
હા, જો આયો ફોન ઉઘરણીઓનો.
ઉઘરણીયાનો કોક એમ કરો, કોક મોહલું કાઢો બરો હારું, એટલે એમ કે અમે બહાર ગયા હો.
હારું હેડો. એટલે કયો હતો?
હલો, અલ્યા ભમરાભાઈ બોલું શકતા ભાઈ?
કોણ હતો? ભમરો. ઓએ, આપણે ભમરા તો માર ભમરાના નંબર તો બે ત્રણ છે. ચિયા ભમરો?
અલ્યા અમે નતા તમને પૈસા આલ્યા, કેમ ભલા માણસ ભૂલી જશો?
એમ એટલે હજી હમો સર નો મારો. એટલે મારે શું છે, ભમરાભાઈ ઘણા છે ઉઘરણીયા.
એટલે તમે સો કેટલા ઈ કોણ ખાલી
એટલે અમે ને નાથો બે મારો બેટો આ જતા રહ્યા ઠેઠ આબુ.
આબુ?
હોવે.
અલ્યા આબુ આબુ કરો છો, પણ અમન તો દેખાય છે આ હોમું ઢાબુ.
હા, એટલે આ ધાબુ તો હોય, પણ અમે આબુ ઉપર તો ઉપર બસડી રહ્યા જોયા.
અલ્યા તમે તાર આબુ પર ચડી ગયા, તારે મેં આ ઢાબુ પર ચડી ગયા જોવો તાર.
એટલે ચોકણ.
હા આઈ ગયા જોવો તાર.
એટલે આ તો ઓય આયા હે, હાલો આયા, આવો આવો,
ઓહો, એટલે મારો બેટો એ આવો,
અલ્યા નાથા, અલ્યા શકતાભાઈ તમને કોઈ શરમ આવે નહીં આવતી?
હા
શું કરવું? લ્યો, મારો બેટો હમણાં તમને ખબર નહીં શકતા.
બેહો બેહો, અમુક બેહો.
અલ્યા તતણ વર્ષ તતણ વર્ષ ભલા માણસ હવે આવું ના હોય ઉઘરણી અમારે આવું પડ્યું આટલે તમે જૂઠી વાતો કરો.
તમે પેલા બેહો, એ પેલા બેહો લ્યા, બેહો.
અલ્યા બે એમ નહીં, આજ તો પૈસા લેવાના છે, ગમે એમ થઈ જાય.
પૈસા તો અમે કોક કાકો ભરી જવા કઈ ના આલશો તો.
અલ્યા તમે કાકો ભત્રીજો એટલે ભટીલા છો જ.
બે બે થી બેન વાત કરે.
બેહો પેલા, એ કરશન કોક કહેજો મને.
અલ્યા મને કાળ મરમ નહીં કરશન.
અલ્યા મારે ઘણા લેવાના છે, શું કરો કે હવે?
જો અમારે બે લેવાના છે, અરે મારે પાસે માગે છે
અને તમે તમે ઉતાવળ કરજો જલ્દી.
એ
તો હાલ છોડાય. એટલે અમે કોક કરશે એ તો.
ખબર હે ને? અને અમે તો વિશ્વાસ રાખીને આલ્યા હતા પૈસા પાછા.
હોય તો વાત તો સાચી છે.
અમે તમને જમે અડવણ મેલીને આલ્યા ને તમે આવું કરો, ભલામણ આવું ના કરાય.
ના ના, આલશો ના પૈસા, તમે થોડી શાંતિ રાખો.
અલ્યા તમારે જલસા કરવા છે બે ત્રણ અમન ફસાવા છે
તો તમને ફસાયા હે.
તો શું ફસાય ને? અલ્યા ભલા મોણા કે આબુ આબુ કરે તાર બેઠા છો તાર ઢાબે.
ના થા એ ભમરાભાઈ, કાલ મને દાખલ કર્યો તો આ હૃદયનો ધબકારો ડાવા ભાગનો એવો ઉપડતો હતો, એકસો સિત્તેર ફૂટ ઉલડતો હતો.
હા,
બોલો, આ હૃદયનો
અલ્યા તમને તો હૃદય ના ઉપડી ધરબડકા, અમને તો આ પૈસા ઉલડી છે.
પણ લ્યા એ યા મારા પેલો જગલો રહ્યો ને એને પૂરી મૂછો થઈ ગઈ, કાળી થવા, હવે લગ્ન આચર્યો.
અલ્યા કાળી થાતા થાતા ધોળી થઈ જાય, પણ આ તમારું પટવું કાઠું લાગે મને.
એમ થોડો લગ્નમાં ટેકો કરતો એ છોકરો પરણાવવાનો.
અલ્યા શું લગનમાં ટેકો કર્યો? લગન ના તો તમને આજકાલ કોઈ ખબર પડે છે? આ તતન વર્ષથી પૈસા છે ને હોનાના ભાવ જતા રહ્યા, તળિયે શું ટેકો કરે ભલા મોણા?
તમે ચિંતા ના કરો, તમને પૈસા દૂધ થી ધોઈને આલશો અમે.
અલ્યા શું દૂધ થી ધોઈને આવે તમે તો? અલ્યા પાણી થી ધોવાયા નહીં ભલા મોણા.
એટલે આ સત્તા સત્તા કાકા
હું હું દૂધ ને પણ ચીઠી ધોઈને આવ્યો.
અને
બસ જીથી ધોયા છે મારા કાકો.
બસ.
અલ્યા તમે શું વાતું કરો? આ શબ્દે પૈ પૈસા મારા પાડ્યા ને તમે પાડ્યા કરશે ને ભાઈના પૈસા.
આમાં તો બે વાંધો નહીં, તમે થોડું વધારે જોર કરી દે પૈસા માંગો
અલ્યા પણ અમારે જોર કરવું પડે, તતન વર્ષ સુધી પૈસા ના હોય ભલા મોણા.
એવું એમ.
તાર
એ ભાઈ, મને હવે આ ડાવા ભાગનો
હવે તમે જો નાથા અને શકતાભાઈ, તમને હું એ સોખી સલામ વાત કરી ગયું છું કે તમે અમને હવે ચાર હાલ છો કઈ ગઈ પેલી વાત.
વાને લે એ કાલ હતા. હા
જુઓ, હું તમને કહું ભમરા ભૈયા, મારા હમ તાકો
અલ્યા તાક્યા તાર તો આઈને બેઠા છે હવે.
જો મારે પેલી મકઈ રહી ને, હે તમને ખબર છે, હું તે બિયારણ લઈને જતો હતો ત્યાં દોડા નેહરું નેહરું થઈ રહ્યા છે, બરોબર?
હોવે હવે તારથી. અલ્યા તમારે મકઈના ડોડા નેકળો નેકળો થઈ ગયા છે, અમારા અમારા ડોડા નીકળી ગયા ભલા મોણા.
તમે તમે શક્કરિયા વાયા તાર તમે આલ્યા, મને ખબર છે. હવે આ ડોડા નેહરું નેહરું થઈ રહ્યા છે, ડોડા નેહર તો વાર નહીં થાય.
અલ્યા તમારે તો ડોડા જતા રહે હે ને બટ્યા કઈ જતા રહે, પણ ઓનો પાર આવે એમ લાગતો નહીં લ્યા.
હવે ભમરાભાઈ, હવે મારે નાથા ઉંમર થી છે અને તમે વધારે બોલો છો હો.
હા,
અલ્યા પણ ના બોલે શું કરો?
મને વિશ્વાસ આવતો નહીં કે તું પેલે ઉભો રહીને ફોન કરે, ડાયરેક્ટ આવતા રહ્યા તો શું તો.
અલ્યા
અલ્યા તો વિશ્વા ના હતો, અમે ફોન કર્યા, મને કે લાય ટ્રાય કરો જા, હાસા માણસ છે એટલે ફોન કરીને પૂછી લો અહીંયા કે શું કે આ જવાબ આલે છે.
કરશનભાઈ,
અને કરશન બેન મને કહેતો હતો કે ભમરાજી આ બે માણસો રહ્યા ને એ તમે જોજો કે ગમે એ હંતાઈ જાય આપણે જાય એટલે.
હા,
એટલે આ તો આબુ હું જતો રહ્યો તો પણ એકદમ પેલું હેલિકોપ્ટરની સાઈડ ફળ દઈને વાત મને ઉતાર્યો બોલો.
તરત ઉતાર્યો હવે હું આ બેઠો હતો,
હા, નકર હું આબુ ઉપર ઉપર પેલો કંઠ નહીં ગુરુ શિખર પર આમ ટણ ટણ ખખડાવતો હતો.
અલ્યા ભલા મોણા તમે વળી કોઈ દાડો બલૂર ભાળ્યું નહીં, શું બલૂરમાં બેઠા વાતું કરો છો?
અલ્યા ભમરા, અવાજ તો છે ઘરે આવ્યો તો આપણે ટંકાનો
ઓવે ડંકાનો નતો હભલાણો તાર તો આપણે બે ઓય આયા છે.
તો ઓવે
ટંકાનો નતો હમણાં ફોન ચાલુ હતો, એમાં હમણાં હોય છે.
અલ્યા ફોન ફોન કર્યા. અલ્યા હવે તમારે શું કરવાનું એ કઈ ગયું એટલે અમારે વાત થઈ જાય પૂરી.
જો
ના કે જો હમું આવશે નહીં હવે તમને કઈ દી પાછું.
નહીં આવે ને?
ના નહીં આવે, ગતું નહીં આવે. સાચી વાત છે મમરા?
હાચી જ વાત છે ને, એમાં વળી શું?
નાથા હમું નહીં આવે, નહીં રાખવું જો હમ
તો ના રાખો ધેડો તારા આઈ તો મેદાનમાં.
હા, આ જોડો તાર.
મેદાનમાં નહીં. અને તમે થોડું બે જણા વધુ તો બોલો જ છો લ્યા.
અલ્યા ભલા મોણો, અમે તો આજા એટલે બોલે છે, આજા એટલે બોલે છે.
ભાઈ તું જતો રે,
હું તો અલ્યા વાટ્યો ખાવું એમ નહીં.
તું ખાઈ દે હો.
પૈસા તારા મળી જાય તું લેવા દે.
અલ્યા ભમરાની તો પડી પડી હેડે છે, તમે શું વાતું કરો છો? તમારું કશું ના આવે.
તો કઈ હેડે, આમાં તો કોઈ દેખાતું નહીં હેડતી તો.
કેમ નથી દેખાતું?
એટલે
અલ્યા આ રોડ ઉપર તમે બાર બાર વાગ્યાની બસો હેડે ને ભમરાની હેડે છે.
ઓહો,
એટલે આવા તો ભમરો કોડરિયા મધમાં નહીં જોયો.
અલ્યા શું ભલા મોણા વાત કરો, તમે નહીં જોયો?
જેમ ભમરો વેટા વેટોળો અશક થશે
ઈ તો તાર આવા વેટાય ને તારે તમે સીધા છો.
ત્યાં અમારો દહકો આવશે.
હોવે અલ્યા તાર તમારે દસ આવે તને તમે તાર અમે ના હાલતા તો અલ્યા કરશે.
હા, તમે મને મત આટલી ઉંમરમાં મત કરો લ્યા તમે.
હવે બે ઠંડો થાજે હવે.
એટલે કહી દો ને મારો
એ એ ભમરા બેહો ને લ્યા.
હવે તારે તારે પૈસા લઈને ઉભું થવું છે કે હવે કેમ કરવું ક્યાંથી?
બે બે હવે ઠંડુ હવે કોઈ કરો આપણે. હવે તો બે તું બે ઠંડો પડ, હવે ઠંડો
હવે
જો મને
પડ.
આ તું ક્યાં સર, હું બેહું છું પાછો.
હા, એ તો હું કહું રેડ કરું એ તો બધું.
જો ભાઈ મને કોક થઈ ગયું ને તો દવાખાનું આલવું પડશે લ્યા.
હવે પાછું એક તો અટેક આવી ગયેલું હે પેલા, બીજો હુમલો આવશે તો
હા,
અલ્યા તમને અટક આવે એમાં અમે શેના દવાખાના ભરા?
મારે
તમે જોર કરો રહો.
તાર લીધા હોય ને હાલવા પડે.
હવે હવે નાથા હવે હું એને પાવર તો આવ્યો છે હો.
હા, ઉતારવો પડશે એવું લાગે.
હા, તમારે સો ટકા.
તો એ બાઈક ને બાઈક નવા પડે કેનો પડ્યો છે? નેસે ટાબા નેસે
એટલે એ સોરીને લાયા છે બાપા.
તો આમાં તો આમ નવા નવા દેખાય છે આ તો.
અલ્યા કરશન એના ધંધા જ આર્યા છે.
ઓવે
એ એકદમ રોડ ઉપર પડ્યું હતું
કોઈ લઈ નતું જાતું.
ના તો કોઈ લઈ જતો કે અમે ઓને કિક મારીને બંદા બેસી જાય ચીડે અને આઈને ઉભા રહ્યા. શું કરો?
જો શું કરો,
હે આવા ના આવા ધંધા જ છે, એટલે આપડે એના વિશ્વા ના રખાય.
ના રખાય.
જો આ મારું ધોતિયું જેવું તું ધોળું એડા જેવું લ્યા પેલા,
હવે પેલા હતું પણ હવે જ નહીં કે
હવે કાળું જોબુ ફૂડ થઈ ગયું.
ઈ તો થઈ જાય ભલા ભલા ભયને થઈ ગયા કારણા.
ના ના, એ આમ ભમરો ભાઈ આમ ભલે રીહ કરે પણ આમ હારા હો ભમરા.
પણ ઓમ હારા પાહા.
અલ્યા એમ તો તમે હેડતા નહીં પાછા, તમે નમતી નાખો ને તો અલ્યા અમે ગાડું વાઢીને તરવાયો કરાય એવા છે.
હા, મારા છોકરા, હા ભમરા, ભમરાભાઈ મારા છોકરાને વિવાહ થોડો ટેકો કરજો હો.
તમે તો હારા રહેશો ને તો તમારા છોકરાના લગ્નમાં ટેકો જરૂર કરશે, પણ ટાઢા રહો ને તમે તો અમે થોડું આમ ગળે ઉતરે.
હું તમારા છોકરાના લગ્નમાં શગતો ચી મટકી ગયો. ઠમ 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 ઠમ. ભમરાભાઈ તમે જોજો.
તો તો તમે તાર જો આવા નવા રહેશો ને તો અમીન કરશે ને ધ્યાન કેટલાય વરઘાડીએ પરિણામ નાખીએ.
હા હા, પણ બધા હું ખોટું બોલ્યો?
ખોટું નહીં બોલ્યા, પણ અમર કેમ એમ લાગ્યું ખબર છે? કીધું યાર સત્તર વર્ષ હવે તો ઉઘરાણી જવું પડે કે.
ના ના, હા, તમારી ખોટી વાત નથી.
ના શું આયા હો, શું આયા, સારું કર્યું.
અને આ કરશનભાઈ હાર્યા આયા ને એટલે સારું કર્યું કરશનભાઈ.
એ તો આ કરશે ને આવ્યો ને તાર વળી આ
હા નાથાભાઈ,
ઓય
થોડું ઢાઢું રહ્યું છે ને, હું એકલો આવ્યો હોત ને તો આપણે આ બીજું થઈ જત પાછું.
ના ના, ત્યાં તમે તો બહુ જબરા છો. તમારા જેવું ગામમાં વાતો કરે. રાતના અમાર મોમેરું તમે ભરાયું તું, મારા કાકાને વિવાહ હતા ને તો તમે ખર્ચો પૂરો પાડ્યો.
હોવે હોવે
તમે તો ભમરાભાઈ જબરા છો.
તાર અમે તો કેટલો ના પાડ્યા ને તમારા પાડે છે, પણ હવે હારા રહો ને તો તો ભલા માણસ હજી ટેકો હાલ છે.
ના ના, હવે હવે તો સારું રહ્યો.
પણ હવે આટલો હિસાબ પતાવી અને નવેસર નું કરી દઉં.
હા ઓય
તમે તાર જે કામ પડે ને એ અડધી રાતે ભમરાથી ભાઈ આવજો, લઈ જાજો, તમે તાર ટેન્શન ના લેતા.
શું વાત કરો છો
તમે તારે હા ઓ લવરાય તમારા જિલ્લા જોતા છે.
તાર
નાથા?
હા
હવે મારા આ હૃદય રહ્યું ને ચાલુ થઈ ગયું, ધડકવા નહીં, આમ ચાલુ થઈ ગયું કે જાણે અટક જ નથી.
હા ધડકવા મળ્યું. હા એવું એમ
બોલો, તમે ખાલી એક વાત તો વિહોમાં આવ્યો ને એટલે મારું હૃદય હતું ને.
લ્યો.
એટલે અમારે કેમ કેવું પડે ખબર છે કે પેલા માણસ થોડો ધડકાવે ને
હા,
હા
તો એને થોડી ખબર પડી જાય કે આ મગજના તાર ખુલી જાય ભયા.
ઓય
તો જો ભમરાભાઈ, મારા છોકરાના લગ્નમાં તમારા ઘેરથી તમારો છોકરો, તમારા છોકરાની વહુ બધા આવી જાય. આપણે હમ અમે છે મટકી જાય.
મટકી દે છે.
બોલ મારી અંબે, જય મારી અંબે.
હવે કરશે ને એને તો આવડે છે, પણ આપણે ઘણું સારું ના લાગે એટલે આપણે હવે
તો
હે, થોડો ઉકાળો પીંદા.
ના ઉકાળો આજ નહીં પીવાય તો તમારે ના આજ નહીં પીવા.
મારે શું છે, ડોશી દોવા જશે ખેતરમાં, ખરું ખોટું?
ઓય ઓય મારે ઈ જોવાઈ ગયા હમણે.
હે હા, એટલે ઉકાળો
હવે ઈ ચાર આવે ને ઉકાળાની વાત અમે વાત કરી ગયા. હા
યો હાર તો હેડો.
હારો હારો તો જો. અને મારા બાપા એ કેવું તમને ભમરાભાઈ, નાથાભાઈ, ત્યાં
હા હા
અલ્યા ઈ કોઈ કરવાની જરૂર નથી.
હવ
અલ્યા અમરને નમવાની જરૂર નથી. તમે તો લ્યા ભગવાનને નમો તો બધું સારું થઈ જાય છે. કાલ
અમારા ના આયા ને ભાઈ કરશનભાઈ, એટલે જબરું કર્યું હો.
કરશે ને ભાઈ, એ તો તાર કરશે ને આયા ને તારા હોળે ઉતરી છે વળી.
ઓય
નાથાભાઈ
અને રાગે રાગે જે બને આવજે પોસ્ટ પચીસ જેટલા મળે એટલા.
હા રેડી, તો વાંધો નહીં.
હારું હારું હો.
અને આ તો
જો આપણે કાલ આ વિવાહ પટન તો ભમરાભાઈ એક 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 રૂપિયો આલે જ જવાનો.
હા એક એક રૂપિયો
હોજે એક રૂપિયો, હવારમાં હોજે એક, હવારમાં એક,
અને ઈ તો એમાં શું હતું ખબર છે,
પટી જા.
એટલે બબે બબે રૂપિયા આલે તો હતા પૂરો થઈ જાય.
હું
હા
હું ભાઈ સાયકલ હમી કરતો હતો ને એટલે આ માર બી કરશન આવી ગયો.
ઓય
એટલે ભમરા ચમડા જ આવું છે, કીધું મારે જ આવું છે ઉઘરણી, એટલે વળી આવી ગયો તો વળી આ ઢાઢું રહી ગયું.
હા
જો તાર
હા રેડો તો અમે
એ આવજો.
અને બધા રોમ રોમ કહેજો. એ અમે તો અમાર તો શું છે, બલૂર વાય વાય ઉતરે છે ઠેઠ હો.
એ હા, ઉતાર ઉતાર કરો.
જયારે કોક દાડો જાવું આબુ હોય કહેતા રહેજો.
હા કાકા,
મારો બેટો હલવાયા હો.
હમણાં હલવાયા હતા, આપણે સારું કર્યું આ તો.
પેલું આબુ પરથી હેલિકોપ્ટર જો ના ઉતર્યું હોત તો મરે જોત.
તો હમણાં મળી ગયા હતા. આ ભમરોજી મારા પહાડ ફોન કરતા હતા.
હે, આજનો દાડો ખસ્યો જ નહીં અને જગાને વિવાહ.
ઓય, આજનો દાડો ઠેવ્યો મોડવો રોપ્યો પરો જાણો તો એ પૈસા ભમરાજી પાસે કઢાવવાના બધા.
હા, લ્યો તાર તમે ખો.
લ્યો તાણ કાકો હે હો ભાઈ મારો,
અલ્યા ભત્રીજો ને કાકો તો એક જેવા જ છે ને એક જ હોળીએ ઢૂંઢેલા.
ગમે એની ટોપી ફેરવી નાખે.
એવી લાગે ટોપી તો ચેટલો જ ફેવરી છે, વાય ફેરવી એમ છે, પણ ભમરો માર હો ભાઈ.
ઓય ઓ મારો હારે હેડો તાર, હું જઉં, મારે મોડું થાય હવે.
હા, હાર જો અને વિવમ ચી મટચી લ્યો હો.
હા, આપડે કાકો ભત્રીજો બે ગયા વળી.
આયો મારો વાઘ આયો.